નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પચીસ જુલાઈ રાત્રે અને આવતીકાલે તારીખ છવ્વીસ જુલાઈ વહેલી સવારે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ. મિત્રો, પ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં જોરદાર પવન સાથે વરસાદની શક્યતા છે. આજે તમને પ્રૂફ સાથે બતાવીશું કે કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. તમે જોઈ શકો છો કે ગુજરાતના અનેક ભાગોમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ પવનનું પ્રમાણ પણ વધારે છે, જે તમને આગળની નેક્સ્ટ સ્લાઇડમાં આપણે બતાવવાના છીએ. પ્રથમ મિત્રો વાત કરી દઈએ તો પવનની. અત્યારે કચ્છના અનેક ભાગો હોય, સૌરાષ્ટ્રના અનેક ભાગો હોય અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં અંદાજિત પચીસથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અત્યારે દરિયો તોફાની પણ બની ચૂક્યો છે. એટલે મિત્રો, દરિયા કિનારે રહેતા લોકોને અમારી વિનંતી છે કે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિની વાવાઝોડા સાથે એક જોરદાર વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના આજ રોજ રહેલી છે. ત્યારે મિત્રો, બીજી તરફ એલર્ટની વાત કરી દઈએ તો આજે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રેડ એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, ખાસ કરીને અમરેલી હોય, ભાવનગર હોય, આણંદ જિલ્લામાં પણ રેડ એલર્ટ છે. ઉપરાંત ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર છે, ઉપરાંત રાજકોટ છે, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ઉપરાંત અમદાવાદના પણ અનેક વિસ્તારો હોય, ગાંધીનગર સહિત અનેક વિસ્તારો હોય. એટલે કે મિત્રો, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. એટલે કે મિત્રો, ભલે અત્યારે સૌરાષ્ટ્ર અને કહી શકાય કે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપ્યું છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ આગામી ચોવીસ કલાકમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, નેક્સ્ટ સ્લાઇડમાં તમને હાલની જે પરિસ્થિતિ છે દર્શાવીશું. અત્યારે ગુજરાતમાં તમે જોઈ શકો છો કે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો છે. રાજસ્થાનમાં હજુ અમુક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતમાં એક ડબલ્યુડી સક્રિય થયું છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. બંગાળની ખાડીનું લો પ્રેશર એ મધ્ય ભારત તરફ અસર કરી રહ્યું છે અને તેની ટફ રેખા છેક રાજસ્થાન સુધી વિસ્તરેલી છે અને ત્રીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે. મિત્રો, આ તમામે તમામ સિસ્ટમોના કારણે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ છવાઈ ગયો છે. પરંતુ મિત્રો, અત્યારે જોઈ શકો છો કે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને જે જગ્યાએ ભરપૂર પાણી ભરાઈ ગયા છે તે જગ્યાએ પાણી પણ ધીમે ધીમે ઓસરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, વડોદરા અને સુરતના અનેક વિસ્તારોમાં તબાહીનો વરસાદ જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના કહી શકાય કે આણંદ જિલ્લાના બોરસદમાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો છે. તેમાં પણ હવે ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા છે. એટલે મિત્રો, અત્યારે એક વરસાદે સામાન્ય વિરામ લીધો છે ત્યારે આનંદના સમાચાર છે. પરંતુ મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો, આગામી ચોવીસ કલાકમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, એટલે કે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ પૂર્વ તરફના વિસ્તારમાં આગામી ચોવીસ કલાકમાં ધીમે ધીમે વરસાદ વધશે, કારણ કે જે લો પ્રેશરની તાકાત છે ધીમે ધીમે તેનું રંગ રૂપ પણ બતાવશે. અત્યારે જે પાણી ઓસરવાના શરૂ થયા છે, આગામી ચોવીસ કલાકમાં તે પાણી ધીમે ધીમે ઓસરશે, પરંતુ ત્યારબાદ મિત્રો વરસાદની તીવ્રતામાં વધારો પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, ગુજરાતના અનેક ભાગો હોય અને મહારાષ્ટ્રના પણ અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં પણ જોરદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અનેક વિસ્તારોમાં તબાહીનો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.